surat શહેર ક્રાઇમ બ્રાન્ચે એક અનોખા ચોરને પકડી પાડ્યો છે, જે ગોલ્ડ કે ડાયમંડ નહીં પરંતુ ઓફિસો અને દુકાનોમાંથી એસીના આઉટડોર યુનિટ્સની ચોરી કરતો હતો. આરોપી સીસીટીવીમાં પણ કેદ થયો હતો. આ ચોરી પાછળનું કારણ ઓનલાઈન તીનપત્તી ગેમમાં ગુમાવેલા લાખો રૂપિયાનું દેવું હતું.
surat શહેર ક્રાઇમ બ્રાન્ચે આરોપી ચેતનભાઈ રમેશભાઈ લખાણીને દસ એસી આઉટડોર યુનિટ સાથે ઝડપી પાડ્યો છે, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર આંકવામાં આવી છે. આ કાર્યવાહીથી સુરતના સરથાણા અને પૂણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચાર ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો છે કે મૂળ ભાવનગરના અને હાલ સુરતના સરથાણા જકાતનાકા પાસે રહેતો ચેતનભાઈ છેલ્લા દોઢ વર્ષથી મોબાઈલમાં તીન પત્તીની ઓનલાઈન ગેમ રમતો હતો. આ ગેમમાં તે આશરે રૂપિયા બાર લાખ જેટલી રકમ હારી ગયો હતો. આ દેવાના બોજ તળે દબાઈને છેલ્લા ત્રણ મહિનાથી તે ઘરેથી નીકળી ગયો હતો અને જાહેર સ્થળોએ રહેતો હતો. પોતાનું ગુજરાન ચલાવવા અને દેવું ચૂકવવા માટે તેણે ગુનાનો માર્ગ અપનાવ્યો હતો. રાત્રિના સમયે તે surat શહેર વિસ્તારમાં આવેલી ઓફિસો અને દુકાનોમાંથી એસીના આઉટડોર યુનિટ્સ કાઢી લેતો હતો અને તેને વેચવા માટે એક ગોડાઉનમાં ભેગા કરતો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચેતનભાઈને જિલ્લાની બ્રિજ નીચે જાહેર રોડ ઉપરથી પકડી પાડ્યો હતો. આ ગુનામાં સરથાણા પોલીસ સ્ટેશનમાં બે, પૂણા પોલીસ સ્ટેશનમાં પણ બે ગુના ડિટેક્ટ કરવામાં આવ્યા છે. આ ઘટના ઓનલાઈન ગેમિંગના વ્યસનના ગંભીર પરિણામો અને ગુનાખોરી તરફ ધકેલાઈ જતા યુવાનોના કિસ્સાનું એક જીવંત ઉદાહરણ પૂરું પાડે છે.